अरे, तुमने ये कैशलेस एवरीवेयर के बारे में सुना है? चलो, इससे अब तुम्हारी दिक्कत भी दूर हो जाएगी।
मेरी दिक्कत मतलब? और ये कैशलेस एवरीवेयर है क्या? आजकल काफ़ी सुनने को मिल रहा है इसके बारे में।
तुम बोल रहे थे ना तुम्हारे पापा की सर्जरी है और तुम पैनल वाले अस्पताल में पता कर रहे हो।
हाँ, तो?
तो अब तुम किसी भी हॉस्पिटल में अपनी सर्जरी करवा सकते हो, चाहे वो पैनल में हो या ना हो, और वो भी कैशलेस।
कैशलेस ये कैसे होगा?
હેલ્થ insurance લેનારાઓ માટે થોડા દિવસ પહેલા જ એક સારા સમાચાર આવ્યા છે. insurance કંપનીઓના સંગઠન જનરલ insurance કાઉન્સિલ એટલે કે GIC સારવારની પ્રક્રિયાને સરળ બનાવી છે. GICએ કેશલેસ એવરીવેર અભિયાન શરૂ કર્યું છે અને આનાથી હેલ્થ insurance પોલિસી લેનારા લોકોને ફાયદો થશે, જેઓ insurance કંપનીના પેનલવાળી હોસ્પિટલ્સમાં સારવાર લેવાને બદલે અન્ય હોસ્પિટલમાં સારવાર લે છે. હવે અહીં પણ તમારી સારવાર કેશલેસ થશે, એટલે કે તમારે ખિસ્સામાંથી પૈસા નહીં ચૂકવવા પડે. આવો જાણીએ કે કેશલેસ એવરીવેર ઝુંબેશથી તમને શું ફાયદો થશે. કેશલેસ એવરીવેરના આગમન પહેલા પોલિસી હોલ્ડર્સે કેશલેસ સારવાર માત્ર તે હોસ્પિટલોમાં જ મળતી હતી જે વીમા કંપનીની પેનલમાં હોય. જો પોલિસી હોલ્ડર એવી કોઈ હોસ્પિટલમાં સારવાર કરાવે છે જે insurance કંપનીના હોસ્પિટલ નેટવર્કમાં નથી, તો કેશલેસ સુવિધા નથી મળતી. આમાં હોસ્પિટલનો તમામ ખર્ચ ખિસ્સામાંથી ચૂકવવો પડે છે. બાદમાં બિલ લગાવી રીએમ્બર્સમેન્ટ ક્લેમ કરવો પડે છે. આ કારણે ક્લેમ મેળવવામાં ઘણો સમય લાગે છે અને ક્લેમ રિજેક્ટ થવાનો ડર પણ રહે છે. જનરલ insurance કાઉન્સિલના જણાવ્યા અનુસાર હાલમાં માત્ર ત્રેસઠ ટકા કસ્ટમર જ કેશલેસ ક્લેમનો ઓપ્શન પસંદ કરે છે, જ્યારે બાકીના સાડત્રીસ ટકા લોકો રીએમ્બર્સમેન્ટ ક્લેમ કરે છે, કારણ કે તેઓ એવી હોસ્પિટલમાં દાખલ થાય છે જે વીમા કંપનીના નેટવર્કમાં નથી. આવામાં સારવાર માટેના પૈસા પહેલા ખિસ્સામાંથી ચૂકવવા પડે છે, જેનાથી આર્થિક બોજ વધે છે અને ધ્યાનમાં રાખીને કેશલેસ એવરીવેરની શરૂઆત કરવામાં આવી છે. હવે પોલિસી હોલ્ડર તેની પસંદગીની હોસ્પિટલમાં સારવાર મેળવી શકે છે, ભલે તે હોસ્પિટલ insurance કંપનીના નેટવર્કમાં હોય કે ન હોય. એટલે કે પોલિસી હોલ્ડર પૈસા ચૂકવ્યા વિના કોઈપણ હોસ્પિટલમાં દાખલ થઈ શકે છે. ડિસ્ચાર્જ પર બિલની ચૂકવણી insurance કંપની દ્વારા કરવામાં આવશે. પરંતુ હા, આ ત્યારે જ થશે જ્યારે હોસ્પિટલ પોલિસીમાં જણાવેલા અને insurance કંપનીના ક્રાઇટેરિયાને ફોલો કરતી હોય. ઉદાહરણ તરીકે, પંદર બેડ ધરાવતી અને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ નોંધાયેલી હોસ્પિટલ કેશલેસ હોસ્પિટલાઇઝેશન ઓફર કરી શકે છે. ફાયદાની વાત કરીએ તો કેશલેસ એવરીવેરમાં પોલિસી હોલ્ડર અને insurance કંપની બંનેને લાભ મળશે. પોલિસી હોલ્ડરને એ ફાયદો થશે કે કંપની તરફથી રીએમ્બર્સમેન્ટ માટે ડિસ્ચાર્જ સમરી, મેડિસિન અને ટેસ્ટ બિલ સહિતના તમામ દસ્તાવેજો સબમિટ કરવાના હોય છે, પરંતુ હવે તમે આ પેપર વર્કમાંથી છુટકારો મેળવશો. insurance કંપનીનો ફાયદો એ છે કે તેને નકલી રીએમ્બર્સમેન્ટના ક્લેમથી બચવામાં મદદ મળશે.
તમામ હોસ્પિટલ્સમાં કેશલેસ સારવારની આ સુવિધા અમુક શરતોને આધીન છે, જેમ કે પ્લાન્ડ ટ્રીટમેન્ટ અથવા સર્જરીના કિસ્સામાં પોલિસી હોલ્ડરે દાખલ થયાના ઓછામાં ઓછા અડતાળીસ કલાક પહેલા insurance કંપનીને જાણ કરવી પડશે. બીજું, ઇમરજન્સી ટ્રીટમેન્ટના કિસ્સામાં પોલિસી હોલ્ડરે દાખલ થયાના અડતાળીસ કલાકની અંદર કંપનીને જાણ કરવાની રહેશે.
कुछ आज कॉशन मैं कस्टमर को देना चाहता हूं। पहले तो बीमा होना चाहिए, that is very common sensical. Okay, दूसरी बात यह है, पहले ये जान लीजिए कि दो हज़ार दो सौ लगभग हॉस्पिटल का डिक्लाइन लिस्ट आ गया है कि ये दो हज़ार दो सौ हॉस्पिटल में बिल्कुल आपका ट्रीटमेंट हो नहीं सकता है। नंबर टू, बहुत ज्यादा जरूरी है कि आप प्रोसेस फॉलो करो। वहां पे जाओगे you know hospital में तो आपको ये पूछना जरूरी है कि ये कैशलेस में कवर्ड है, बिल्कुल कवर्ड होगा। उसके बाद पूरा प्रोसेस फॉलो करिए, जो हॉस्पिटल डेस्क आपको असिस्ट करेगा in terms of assessing your illness, assessing the period, जो पीरियड आपको हॉस्पिटल में भर्ती होना है, जिसकी वजह से कितना खर्चा होगा, कौन सा एक्सक्लूजन है आपके पॉलिसी में, because her policy same नहीं है। जब आप पॉलिसी ले रहे हो, जो प्रीमियम आप दे रहे हो उसके हिसाब से आपको बेनिफिट्स भी मिलता है।
નોન નેટવર્ક હોસ્પિટલમાં સારવાર માટે જતા પહેલા તમારે તમારી પોલિસીને ધ્યાનથી વાંચવી જોઈએ, કારણ કે તમે પોલિસી ખરીદતી વખતે જે ઓપ્શન્સ પસંદ કર્યા છે અને તમે જે નિયમો અને શરતો સ્વીકારી છે તે પણ કેશલેસ એવરીવેર હેઠળ આવશે. પોલિસીથી બહાર રાખવામાં આવેલી વસ્તુઓ કવર નહીં થાય. કેટલાક રોગો માટે બે કે ત્રણ વર્ષનો વેઇટિંગ પિરિયડ હોય છે. આ વેઇટિંગ પિરિયડ પૂરો થયા પછી જ આ રોગોને કવર કરવામાં આવે છે. તેવી જ રીતે કેટલાક મેડિકલ ખર્ચા માટે સબલિમિટ અને કો પેમેન્ટ હોય છે. આ બધાની માહિતી તમને પોલિસીમાં મળી જશે. ધારો કે પોલિસી ખરીદતી વખતે તમે કો પેમેન્ટમાં એંશી વીસનો ઓપ્શન પસંદ કર્યો છે, એટલે કે insurance કંપની ક્લેમની રકમના એંશી ટકા ચૂકવશે અને વીસ ટકા તમે ચૂકવશો. આ કિસ્સામાં તમે ભલે insurance કંપનીની નેટવર્ક હોસ્પિટલમાં જાઓ કે પછી કેશલેસ એવરીવેર હેઠળ નોન નેટવર્ક હોસ્પિટલમાં જાઓ, બંને કિસ્સાઓમાં તમારે બિલના વીસ ટકા ચૂકવવા પડશે. ગગનની જેમ કેશલેસ એવરીવેર તમારા માટે પણ ફાયદાકારક રહેશે, પરંતુ આ માટે જરૂરી છે કે તમારી પાસે હેલ્થ insurance હોય. તમે insurance કંપની પાસેથી ડીલિસ્ટેડ હોસ્પિટલની યાદી માંગો, કારણ કે આ હોસ્પિટલમાં સારવાર કરાવશો તો તમને કેશલેસ કે રીએમ્બર્સમેન્ટ નહીં મળે. જો કોઈ કેસમાં મળી જાય છે તો તેનો કેટલોક ભાગ જ insurance કંપની ઉઠાવે છે. જો કોઈ insurance કંપની કેશલેસ એવરીવેરની સુવિધા આપવાનો કે ક્લેમ કરવાનો ઇનકાર કરે છે તો તમારે પહેલાં કંપનીના વરિષ્ઠ અધિકારીઓ સાથે વાત કરવી જોઈએ. જો સમસ્યાનું નિરાકરણ ન આવે તો insurance ઓમ્બડ્સમેન એટલે કે વીમા લોકપાલની વેબસાઇટની મુલાકાત લો અથવા કન્ઝ્યુમર કોર્ટમાં ફરિયાદ કરી શકો છો.